Hello everyone, good morning, જય માતાજી, welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો મજામાં જ રહેવાનું અને માતાજીની કૃપાથી હું પણ મજામાં જ છું. અને સવારના સાડા નવ થયા છે અને નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગયા છે ને આ લોકોની રજા છે એટલે બેસી ગયા છે કાર્ટૂન લઈને. બે અહીંયા બેઠા છે. જો, ગુડ મોર્નિંગ બોલો બધા.
Morning. Good morning.
ચાલો આસ્થાન લેવા ચાલો પાછળ. તો આસ્થાન છે ને મેં પાછળ મૂકી આવી છું, આનો પીછો નહીં છોડતી, એને ઉચકાવે છે તો એને ત્યાં મૂકી આવી છું. પલાઠી વાળીને બેસ અને ખાલી પાંચ જ મિનિટ, ઓકે? હમ તો એને છે ને તડકામાં ઘરમાંથી નીકળવા નહીં દેતી ને એનો ફાયદો ઉઠાવે છે કે કાર્ટૂન લઈને બેસી જાય. ને આસ્થા રાણી છે ને પાછળ એકલી જ છે. કેળું ખાઈ ગઈ, ફેંકી આવી, એવું જ કરે છે. માંગે ખરી પણ ખાઈ ના. જાવ આગળ રમજો હો. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એન્ડ સુધી. અને મમ્મી પપ્પા જતા રહ્યા છે ખેતર દવા છાંટવા માટે, તો હવે હું એકલી જ છું કામ કરવા માટે. એક બાજુ મારે આસ્થાને જોવાની છે, એક બાજુ મારે કામ કરવાનું છે. તો આજે દિવ્યા આવી છે એટલે વાંધો નહીં. અને કેળું છે ને આખું તોડી તોડી નહીં ગંદુ કરીને ગઈ છે. આસ્થા રાણીનું કામ જ એવું છે. તો આજે છે ને દૂધીનું શાક બનાવવા કીધું છે મમ્મીએ, પણ દૂધી છે ને મને ભાવતી નહીં, પણ હવે ખેતર થાય છે અને કેટલી વાર લાવ્યા અને ફેંકી દીધી. તો મમ્મી કે આજે બનાવી દે. તો ચણા ક્યાં ચણાની દાળ અને દૂધી બનાવવાની હતી, પણ હવે ટાઈમ જરા વધી ગયો છે એટલે અત્યારે ચડતા ચડતા મને સાડા અગિયાર બાર થઈ જાય. એટલે મમ્મી કહે કે ખાલી દૂધી બનાવી દે દહીં નાખીને, તો ગ્રેવી ગ્રેવી ખાઈ લઈશ. આમ તો નહીં જ ભાવતી, પણ શું કરવાનું હવે, ખાવું જ પડે, એમ જ ફેંકી દેવાની શાકભાજી. તો ચોરી પણ પડી છે, રીંગણ પડ્યા છે, પણ એ સાંજે બનાવી દઈશું. અને આજે છે મારા હસબન્ડની નાઇટ એટલે સાંજે ચાલી જશે, કેમ કે ચોરીનું શાક પણ ખાવા નહીં માંગતા. તો આસ્તાનું કેળું મમ્મા ખાઈ ગઈ. કેળું મને પણ નહીં ભાવતું, એકદમ જ ભૂખ લાગી હોય ને તો કેળું ખાવ, બાકી કેળું પણ નહીં ખાતી. અને આટલી મોટી દૂધી તો બે ત્રણ દિવસમાં તો છે ને આટલી મોટી મોટી થઈ જાય અને બે ત્રણ બે ત્રણ બહુ બધી નીકળે છે. મમ્મી રોપી રાખે છે એટલે થયા કરે શાકભાજી. પણ આ વખતે છે ને ભીંડા થોડા થોડા નીકળે છે, ગવાર સિંગ નહીં કરી તો રોપ્યા હતા મમ્મીએ ગવાર પણ પણ નહીં ઉગ્યા નહીં કે ખબર નહીં સસલું ખાઈ ગયું. તો સસલું બહુ બગાડે છે ચણાના એ પોપટા પણ ખાઈ જ જાય છે. જ્યારે ચણા નવા નવા થતા હતા તો ભાજી ખાઈ જતું હતું, હવે પોપટા ખાઈ જાય છે. તો મમ્મી ચણા કાપશે, સુકાઈ ગયા છે તે, અને પપ્પા દવા છાંટશે. તો ચાલો આપણે વળી આપણું કામ કરી દઈએ. છે ને સાડા અગિયાર થઈ ગયા છે અને મારી આસ્થા છે ને મને કામ જ નહીં કરવા દેતી. તો અત્યારે એને મેં ખાવાનું આપ્યું છે, દાળ અને ભાત તે ખાય છે. તો શાક મેં જેમ તેમ કરીને બનાવી દીધું છે, પણ હવે રોટલા બનાવવાના બાકી છે. તો એ થોડી વાર ખાય તેટલી વાર હું રોટલા બનાવી દઉં, કેમ કે દાદીને આપવાનું છે. દાદી પછી ભૂખે થશે, વહેલા વહેલા ભૂખ લાગે છે એમને, એટલા માટે. તો દાદી આ બાજુ છે ને કચરો બાળે છે. તો આસ્થા મારી બેઠી છે, તો એટલી વાર હું રોટલા બનાવી દઉં. ખાલી બે ત્રણ જ બનાવવાના આવે, પણ એ પણ મારી આસ્થા છે ને બનાવવા જ નહીં દેતી. તો હજુ લોટ પણ ડબ્બામાં ખાલી નહીં કર્યો, પછી ફ્રી થઈને ખાલી કરી દઈશ. દેવતા મેં બાળી દીધી છે, હવે રોટલા બનાવી દઉં. તો ચાલો ગાઈસ, જમવા બપોરના બાર વાગી ગયા છે અને જમવાનું મારું બની ગયું છે, એટલે પહેલાં જમી લઉં. જમતા પહેલાં છે ને મને એવી આદત છે ને કે પાણી તો જોઈએ જ, અને જમવાનું ઓછું હોય ને પાણી વધારે હોય. તો લાઇટ હશે, પંખા નીચે બેસીને શાંતિથી ખાઈશ એવું વિચારતું, પણ લાઇટ જ નહીં. હવે ગરમીમાં મારે ખાવું પડશે. આસ્થા મારી નજીકમાં જ બેઠી છે, એટલે થોડી વાર શાંતિથી બેસશે અને પછી એનું ચાલુ થઈ જશે પાછું મમ્મા મમ્મા કરવાનું. અને મમ્મી પપ્પા તો હજુ આવ્યા જ નહીં, દવા છાંટવાનું પૂરું થશે તો આવશે. હમ તોડતી ના. આસ્થા છે ને મારું ટ્રાયપોડ લઈને બેઠી છે. મારી આસ્થા બ્લોગિંગ કરે જો, કાઢી નાખ્યું. લે, ખતરનાક એવી ગરમી લાગી છે. એ ચકલી આવી. હજુ તો છે ને મિતિક્ષાના ભીંડા બનાવવાના બાકી છે. તો દૂધી તો એ પણ નહીં ખાતી. હમ કાઢી દઉં, બસ ચાલુ થઈ ગયું.
તો ચાલો હવે પહેલાં જમી જ લઉં, બાકી મને જમવા પણ ના દે. તો ગાઈસ, મેં જમી લીધું છે અને આસ્તા છે ને ઓઢણી ઓઢાવે છે ને પછી બોલશે તાપ એવું કહે છે. તાપ ના લાગે ઓઢણી ઓઢે તો એવું કહે છે. હા ને, હમ મારું બધું માથું બગાડ્યું. જો ક્યાં જઈએ આપણે તાપમાં? ખેતર જવું પડે તો તાપ લાગે. હેલો, તો મમ્મી ઓઢણી ઓઢીને જાય ને ખેતર, એટલે એવું કહે છે કે તાપ ના લાગે ઓઢણી ઓઢે તો. તાપ
મમ્મા,
બોલ.
મેં છાનો કેટલા વાગે આવે છે?
સાંજે છ વાગે. કેમ?
મેં પૂર્વીના ખેતર જવાની એટલે ચડ્ડો પહેરીને જાઉં. પેલા ફીટ બી
ના, પણ હમણાં નથી જવાનું. ના, નંદીએ તો જવાનું નહીં.
નંદીએ થોડું ખેતર લે આપણે
ના, નહીં નહીં, ના ના, હમણાં તો જવાનું જ નથી.
હમણાં નહીં, પાણી આવે તો છ વાગે.
તો કોની જોડે?
કિરણ કાકા
હા, તો જજે.
છ.
માતાજી બોલ.
જય માતાજી. તમે ખેતર જવાની મમ્મા તારી માટે ફીસ પકડી આવીશ.
મમ્મા ફીસ ખાય તો મમ્મા માટે ફીસ તો
ફીસ નહીં, આપણે પેલામાં નાખશું.
હા, માં બાઉલમાં.
હા,
મેં જાણું કે ખાવા માટે મમ્મા માટે.
મેં થેલી લઈ જાઉં.
હમણાં જાય છે ફીસ પકડવા જાય થેલી લઈને.
ના, પછી
જાણે ફીસ તો તારા થેલીમાં આવીને ભરાઈ જવાની.
ના,
તો
એમ નાખશું. ફીસ આવી ગઈ, હું ભાંજીને લઈ આવશું.
કઈ રીતે પકડીશ?
ઓઢણી લઈ જઈશ જૂની થોડી એમાં આવે ને.
ઓઢણી? હે
આપણે ગયા હતા તો ક્યાં ફી પકડતા હતા, આવતી જ નથી, જબરી બધી હતી કે
હા, ગયા વર્ષે અમે ગયા હતા ઉનાળામાં નાહવા માટે, તો રેખાબેન એમ પકડતા હતા આ લોકોને બતાવવા સારું, તે યાદ છે ને.
ને મળતી જ નથી. એક મળી હતી પણ છૂટીને ભાગી ગઈ. કઈ નહીં, એમ તો મને પૂરી મી
નથી તાપ લાગતો
છેડો
તડકામાં. હમણાં પેર, હજુ સાંજે જવાનું, હજુ તો બપોર થઈ છે.
છેડો કરું.
ના, હમણાં નહીં, હમણાં નહીં, હમણાં એકવાર તો સુઈ જવાનું.
હારું હારું.
તો ચાલો હવે ડીશ મૂકી આવું. આસ્થાબેનને નવડાવીને સુવડાવી દઈએ, પછી ઘર ચોખ્ખું કરી દઈએ. આજે તો છે ને મમ્મી મારા માટે સ્પેશિયલ મીઠી કેરી લાવ્યા હતા, બિલકુલ પણ ખાટી નહીં લાગતી, એટલી મસ્ત લાગે ને. એટલે મેં કીધું અત્યારે જ કાપીને ખાઈ લો, એટલે કાપી લીધી છે અને સાથે છે મીઠું અને મરચું. તો હવે શાંતિથી ઘરમાં જઈએ અને પંખો ચાલુ કરીએ ને કેરી એન્જોય કરીએ. તો વાસ્તુ મારી ઊંઘે છે એટલે અવાજ ઓછો કરવો પડશે. આજે મેં બારી ખોલી દીધી છે, થોડો પ્રકાશ આવે એમ કરી.
પંખો કરી દઈએ પહેલાં તો. તો ગાઈસ, મારી આસ્થા જાગી ગઈ છે અને મોબાઈલ જોઈને એને પૂપું જ આવે છે. હવે થોડુંક પણ બોલો ને ઘરમાં આવીને એટલે જાગી જ જાય આસ્થા. અને આસ્થા એટલે છે ને કોઈ દિવસ છોકરાને મોબાઈલ ટેવ જ નહીં પાડવાની. એક તો એક વસ્તુ દેખે ના અને આપણને હાથમાં મોબાઈલ ના આપે. એટલે કેરી ખાઈ આઈ રહ્યું મીઠું લે, તીખું પણ ખવાય ને. તો ચાલો કેરી ખાવી હોય તો આવી જાય. તો આવી રીતે છે ને લાલ મરચા જોડે તીખા મરચા જોડે ખાવાની મજા આવી જાય. મારી આસ્થા મરચું જોઈને કેરી નહીં પકડતી. બસ મજા આવી જાય આજે તો કેરી ખાવાની, એકદમ ટેસ્ટી. આસ્થા બેન તીખું લાગ્યું? કેવું કરે આસ્થા? અંદર કેરી લે નહીં. તો ગાઈસ, આસ્થાન કાકી છે ને કંઈ ખાવાનું આપે છે એટલે લેવા આવી છું ઝાપે. તો અમારા બાજુ છે ને અદલા બદલી કરે ખાવાનું. ઝાપાને બી વરસ નીકળી ગયું એ થતા થતા. અને અહીંયા જો લાકડા મૂકી ગયા છે દાદી.
ના, આ ફૂટીને બધું રીતે છે.
સારું સારું ખાવાનું આવ્યું જો, ગવાર સિંગની બટેકા
તેવા.
હવે ના આગળ. તો ચાલો ગવારસિંગ ને બટેકા. હમ ગવારસિંગ છે ને મીતુને ભાવે છે એમ કરી આપ્યું તારે તે તો ભાગી ગઈ.
જો છે ને, મેં આમાં એને પહેલાં તો આમ ભાગી, એવું જ કરે છે આ છોકરું. આવી ગયા છે રસોડામાં ચા બનાવવા માટે અને રોજની છે ને આટલી આટલી કેરી પડી જાય. દ્રાક્ષ જોવે તો આસ્થા મેડમને દ્રાક્ષ ખાવી છે, ખાલી નામની હા, બગાડે છે આસ્થા બહુ. તો કેરી છે ને ફ્રીજમાં મૂકી દઈએ અને આસ્થાના હાથમાં સોડા લાગી ગઈ છે. હવે સોડા પીવા માટે હવે બહુ જીદ કરશે. નો અને છે ને મારે તો શાક છોલવાનું હતું, ચણાનું શાક પણ કાલના મમ્મી લાવ્યા છે, અડધા છે ને આજે લાવ્યા છે પપ્પા, તો જરા પાકા પાકા છે એટલે એ તો શેકવા માટે કામ લાગશે. અને ગઈકાલના લાવી આપ્યા છે, મેં કીધું શાક બનાવવું છે, છેલ્લે છેલ્લે વાર હવે મળશે, તો એ છોલવાનું હું ભૂલી ગઈ હતી. આસ્થા જોડે મસ્તી કર્યા કરતા હતા અને ટાઈમ થઈ ગયો, ચાર વાગી ગયા છે. ચોરીનું શાક છોલવામાં બહુ વાર લાગે છે. ના હવે નહીં, ચાર વાગી ગયા છે અને હું ખીચડી વઘારું છું. તો વઘારી તો દીધી જ છે મેં. ધુમાડો લાગે છે ને. સાડા નવ થઈ ગયા છે રાતના અને આસ્થા મારી સૂઈ ગઈ છે અને મિતિક્ષા નાટક કરે તો એને છે ને બહાર કૂતરાને રોટલા આપવા જવાનું હતું અને ખબર નહીં કોની દુશ્મની હતી કૂતરા જોડે, તો ઝેરી દવા આપીને છે ને મારા બધા કૂતરા મરી ગયા. હવે કોઈ હશે એવું પાપી માણસ જે મૂંગા જાનવરને પણ આવું કરે? તો અમે છે ને આવડા નાના નાના હતા ને તારના રોટલી આપતા હતા, દૂધ આપતા હતા અને ત્રણમાંથી છે ને એક પણ બચ્ચું નહીં. આજે છેલ્લું હતું એ પણ મરી ગયું. તો જે કાળું હતું ને એ આજે મરી ગયું અને જે પહેલાં હતા ને તે બિચારા બંને મરી ગયા હતા. તો ખબર નહીં કોઈએ એવું કર્યું, તો આવું ના કરવું જોઈએ. અમુક લોકો છે ને મરઘા પાળે છે અમારા બાજુ, તો અમુક જાનવર ખાઈ જતા હોય, કૂતરા અમુક તે ખાતા હોય, તો એના લીધે આવું કર્યું હશે. બાકી બીજું તો કંઈ એવું ના હોય, પણ ઝેરી દવા કોઈએ મૂકીને તે ખાઈને મારા બધા ગલુડિયા મરી ગયા હતા. ત્રણ હતા, ત્રણે ત્રણ તો હવે અમારે રોટલી આપવાની હોય ને તો રાહ જોવી પડે કે એકાદ કૂતરું આવે તો એને અપાય. તો જે કાળી છે મોટી તે વૈધી છે અને એનું નાનું બચ્ચું હતું કાળું એ પણ મરી ગયું આજે. અને બીજા હતા બે મસ્ત હતા જે રોટલી ખાવા કાયમ આવતા હતા, એ તો પહેલાં જ મરી ગયા હતા. આજે અઠવાડિયા જેવું થઈ ગયું. મેં કીધું એક તો બચી જશે, પણ એ પણ આજે જતું રહ્યું. તો પછતાવો થશે એક ના એક દિવસે, યાદ તો કરશે, કેમ કે ભગવાન સમય જરૂરથી લાવે. જે પાપ કર્યા હોય તે ભોગવીને જ જવું પડે. કદાચ મારા વિડીયો જોતા હશે તો જેને કર્યું હશે ને એને ખબર હશે કે કોઈએ કર્યું. તો અમારા ફળિયામાંથી જ કોઈએ કર્યું છે, કેમ કે એ કૂતરા છે ને અહીંયા આસપાસ જ ફરતા હતા, કશે નહોતા જતા. તો કોઈ છે અમારા ફળિયામાં એવું પાપી માણસ, કેમ કે કૂતરા છે યાર, એમને ખબર નહીં કે શું ખાવું શું નહીં, એના લીધે નાના બચ્ચા મરી ગયા છે. તો આજે હવે કોને રોટલા આપીએ એવું થાય છે. અમે રોજ આપતા હતા, રોજ જે રોટલી રોટલા જે મળે ને તે બોલાવે ને એટલે મસ્ત આવતા હતા ખાવા, અને અહીં રમ્યા કરતા હતા ઓટલી પર, ઓટલા પર, અમારા ઓટલા પર રમ્યા કરતા હતા. કંઈ નહીં આવે, એમના કરમ એમની સાથે, આપણા કરમ આપણી સાથે. તો હવે જે વૈધા છે મોટા બે, કાળી છે અને બીજું એક છે તે તો ખાસ નહીં આવતો, પણ કાળીને બૂમ પાડીએ ને એટલે આવે છે. તો હવે એને આપીશું, એ જીવશે તો એના માટે જ આ બધું થયું છે, પણ એને કશું નહીં થયું. તો ચાલો આજનો વિડીયો અહીં સુધી જ રાખીએ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી ગુડ નાઇટ, જય માતાજી, બાય.